દોસ્તો, આ ઓરત એના પતિની અંડરવેર ઉપર ગુંદર લગાવી રહી હોય છે, ત્યારે એનો પતિ આવીને પૂછે છે કે તે મારી અંડરવેર જોઈ છે? તો પત્ની એને અંડરવેર બતાવે છે. તો પછી એનો પતિ આ અંડરવેર લઈને બાથરૂમની અંદર જતો રહેશે. તો પત્ની વિચારે છે કે જા, તું આ અંડરવેરની મદદથી તારી સચ્ચાઈ મારી સામે આવવાની છે. પછી એનો પતિ ઓફિસ જવા માટે તૈયાર થઈને બહાર આવે છે. તો પત્ની એની બેગ એને આપીને બોલે છે કે તમે સાંજે વહેલાસર ઘરે આવી જજો. તો પતિ બોલે છે કે હા, કયું વાંધો નહીં, અને ત્યાંથી જતો રહેશે. પછી આ નોકરાણી બોલે છે કે મેડમ, હવે ઘરનું બધું કામ મેં પતાવી દીધું છે, હવે હું ઘરે જાઉં છું અને હા, પાછું આવવામાં મારે થોડું મોડું થશે, કેમ કે આજે મારા છોકરાનો જન્મદિવસ છે. તો માલકીણી બોલે છે કે હા, તું સાંજે મારી પાસે કેક લઈને જજે. બસ આ નોકરાણી ત્યાંથી જતી રહેશે અને આ બાજુ માલિક નીચે નોકરાણીની વાટ જોઈને ઊભો હોય છે. તારે આ નોકરાણી ત્યાં આવી જાય છે. તો માલિક બોલે છે કે આજે મેં તારા અને મારા માટે એક ફાઈવ સ્ટાર હોટલ બુક કરી છે. તો નોકરાણી બહુ ખુશ થઈ જાય છે અને બસ આ બે જણા હોટલ જવા લાગે છે. પણ હવે તો આગળ એમની સાથે જે થયું એ જોતા પહેલા એ અંબે માતા, જે પણ કોઈ આજે આ વિડીયો પર એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘરમાં કોઈ દિવસે ધનની કમી ના રહેવા દેતા અને કોમેન્ટની અંદર જય માતાજી જરૂર લખી દેજો. પછી સાંજે આ માલકીન નોકરાણી પાસે આવીને બોલે છે કે અરે, હું તારા માટે કેક લાવવાનું ભૂલી ગઈ છે, એટલે તું આ પૈસા રાખી લે. તો નોકરાણી પૈસા લેવા માટે જેવો એનો હાથ લાંબો કરે છે તો એના હાથે લાગેલો ગુંદર જોઈને માલકીનના હોશ ઉડી જાય છે.